સિહોર તાલુકાના સાગવાડી ગામનું ડ્રેનેજનું દૂષિત પાણી સિહોર ગોતમેશ્વર તળાવમાં ઠલવતા રોગચાળાને લઈને વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી સ્થળ પર પહોંચ્યા.
તો વોચ કરો એને કે મોટો રબરો એને કે ખાવ કોરો છે ને ખણીને. ઓકે.
સિહોરની નજીક જે સાગવાડી ગામ આવેલું છે, આ સાગવાડી ગામના જે આપણો જૂનો ભૌગોલિક વિસ્તાર છે સિહોરનો, આજુબાજુનો પર્વતીય વિસ્તાર છે કે જે વરસાદનું પાણી આવે તો એ બધું આજુબાજુના ગામમાંથી એકઠું થઈને અને એ પાણી જુદા જુદા વેણકાઓ મારફતે સીધું આપણે સિહોરના ગોતમેશ્વર તળાવમાં ઠલવાય છે. તો આ સાગવાડી ગામનું આ વેણ છે, તો વરસાદનું આ પાણી છે એ વેણ મારફતે એ આપણા તળાવ સુધી પહોંચે છે. તો આમાં પરિસ્થિતિ અત્યારે એવી છે કે આ વેણમાં સાગવાડી ગામની ગટરનું પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. આખા ગામની ગટરનું પાણી આ વેણકામાં ઠલવાઈ રહ્યું છે. એટલે જો વરસાદ આવે અને જો પાણી ભેગું થાય તો જે પાણીની સાથે સાથે આ જે ગટરનો જે દૂષિત કચરો છે એ પણ આપણા ગોતમેશ્વર તળાવમાં ભળે છે. આ અંગે ભૂતકાળમાં પણ રજૂઆતો થઈ હતી અને એમાં ભૂતકાળમાં કલેક્ટર સાહેબ દ્વારા આદેશ પણ કરવામાં આવેલો કે જે આ ગટરનું પાણી છે એનો અન્ય સ્થળે ક્યાંક નિકાલ કરવામાં આવે, આ વેણમાં નિકાલ કરવામાં ન આવે. પરંતુ આ અધિકારીઓ કલેક્ટરના આદેશને પણ ગાંઠતા ન હોય અને હજુ પણ અનેક વર્ષો વીતી જવા છતાં પણ હજી પરિસ્થિતિ એની એ જ છે. અને સિહોરના લોકોનું દુર્ભાગ્ય એ છે કે સિહોરના લોકોને આ તળાવમાંથી અત્યારે પાણી આપવામાં આવ્યું છે. હવે તળાવમાં આ બધું ગટરનું પાણી, દૂષિત કચરો એકઠો થાય છે અને એના લીધે તળાવનું પાણી દૂષિત છે અને અત્યારે સિહોરના અનેક વિસ્તારોમાં આ દૂષિત પાણીનું વિતરણ થઈ રહ્યું છે અને લોકો અનેક રોગચાળાનો ભોગ બની રહ્યા છે. એટલે અમારી ખાસ માગણી છે કે તાત્કાલિક અસરથી કલેક્ટરના આદેશનું પાલન કરવામાં આવે અને જે આ ગટરનું છે એનો અન્ય સ્થળે નિકાલ કરવામાં આવે અને તળાવમાં જે દૂષિત પાણી અત્યારે વરસાદનું જઈ રહ્યું છે એકઠું થઈને, તો એ દૂષિત પાણી તળાવમાં ભળતું અટકાવી શકાય, જેનાથી લોકોને સ્વચ્છ રીતે ચોખ્ખા પાણીનું વિતરણ કરી શકાય. અત્યારે જૂના સિહોરના અનેક વિસ્તારોમાં દૂષિત પાણી વિતરણની સમસ્યા જોવા મળી રહી છે અને લોકો રોગચાળાનો પણ ભોગ બની રહ્યા છે. તો તાત્કાલિક અસરથી આ દિશામાં કામગીરી કરવા અમારી માગણી છે. કલેક્ટરના આદેશ પર એક મુદ્દો રહી ગયો.
હા,
સિહોર શહેરમાં કોઈ વિકાસના કામગીરી કરવાની વાત આવે તો ત્યારે કલેક્ટરોના જુદા જુદા આદેશોનો અહેવાલ આપીને લોકોના કામ થતા નથી. અનેક ફાઇલો ઉપર ફાઇલો ભેગી થતી જાય છે, ત્યાં કલેક્ટરનો આદેશ અધિકારીઓને નડે છે. પણ જ્યારે સ્વચ્છતાની વાત આવે, જ્યારે જવાબદારીપૂર્વક વર્તવાની વાત આવે, ત્યારે કલેક્ટરના આદેશને અધિકારીઓ ઘોળીને પી જાય છે. અત્યારે કલેક્ટરનો આદેશ નથી દેખાતો, એટલે જે કાંઈ પણ અમલવારી કરવામાં આવે એ સરખી રીતે કરવામાં આવે, નીતિમત્તાના ધોરણે કરવામાં આવે. જ્યાં કામ કરવાનું આવે ત્યાં આદેશને ભૂલી જવામાં આવે છે અને કામ ન કરવું હોય ત્યારે કલેક્ટરોના જુદા આદેશોને વચમાં લાવવામાં આવે છે. એટલે અમારી સ્પષ્ટ માગણી છે કે આનું તાત્કાલિક અમલવારી થવી જોઈએ અને જે કાંઈ પણ ઉપલી કક્ષાએથી આદેશો થયા છે તો એનું વ્યવસ્થિત અને એકસૂત્રીપણે એની અમલવારી થવી જોઈએ.
ઓકે ભાઈ.
હું સાગવાડી ગામનો રહેવાસી છું અને સાગવાડી ગામની ગટરનું પાણી તળાવમાં ભળે છે એ સાચી વાત.